નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તો હવે દાખલા નંબર બે, નીચે સંખ્યાઓમાં નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરતા તે પૂર્ણ વર્ગ સંખ્યા બને? બરાબર. તો હવે આ બા બે હજાર બસો પાંચમાં તમે એવો કયો આંકડો ઉમેરો કે જે અટાણે પૂર્ણ વર્ગ બને? અટાણે તે પૂર્ણ વર્ગ સંખ્યા નથી, પણ એમાં કંઈક ઉમેરો તો એ પૂર્ણ વર્ગ બને. તો આપણે આનું સોલ્યુશન કરી. વિદ્યાર્થી મિત્રો, જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો. ચલો, તો આપણે આવા આનું વર્ગમૂળ કાઢવું હોય તો આપણે શું કરીએ? જોડી બનાવી દેતા હતા. હવે એવો વર્ગ ગોતીએ કે જે બાવીસથી નાનકડો હોય અને નજીકનો હોય. તો કેનો વર્ગ બાવીસથી નાનકડો થાય? ચોકે ચોકે સોળ ને પાંચનો વર્ગ પચીસ, તો પાંચનો વર્ગ નહીં હાલે, ચોકે ચોકે સોળ હાલશે, એટલે ચોકે ચોકે સોળ. હવે શું કરશું કે ભાઈ બાવીસમાંથી સોળ બાદ થાય તો તો કેટલા બચશે? છ. હવે હવે આ જોડી છે ને નીચે ઉતાર લેવાની. આ બાવીસ આ બાવીસ વાળી જોડીનું થઈ ગયું. હવે જીરો પાંચની જોડી નીચે ઉતાર લ્યો. આ બાવીસમાંથી સોળ જાય તો છ અને જીરો પાંચની જોડી હેઠે ઉતારી. હવે ચાર અહીંયા લખીને આ બેનો સરવાળો એટલે કે ચાર ને ચાર આઠ. હવે આની હારે એવો એક આંકડો મેકો કે જેનો ગુણાકાર ટૂંકમાં છસો પાંચની નજીક આવે અથવા છસો પાંચ આવે. તો છસો પાંચ તો નહીં આવે, કેમ કે આ પૂર્ણવર્ગ સંખ્યા નથી. તો ચલો આપણે છે ને કે આઠનો ઘડિયો બોલી અને સાઠની નજીકનો આંકડો બોલીએ. તો આઠ પીચા ચાલી, આઠ છ અડતાલીસ, અઠા સત્તા છપ્પન, અઠી અઠી ચોસઠ. અઠી અઠી ચોસઠ જો સાઠથી મોટા થઈ જાય છે એટલે અઠી અઠી નહીં હાલે, અઠા સત્તા છપ્પન. જો આ હું રફ કામ કરું છું, આ તમારે કંઈ દર્શાવવાની જરૂર નથી, બરાબર? છપ્પન. હવે આ સાત છે ને એ આની હારે જોડી દો આ આઠની બાજુમાં, એટલે કે સાત. પછી આ સાત હારે એનો ગુણાકાર કરો તો સત્યુ સત્યુ ઓગણપચાસ, બધી પેઢી ચાર, સત્તા આઠ છપ્પન, છપ્પન ને ચાર સાઠ. એટલે કે સત્યાસી ગુણ્યા સાત કરશો તો આવશે છસો નવ. તો અહીંયા છસો નવ હાલશે? ન હાલે, કેમ કે છસો પાંચથી મોટા થઈ જાય. તો આપણે કાંઈ નહીં, તો આ ન હાલ્યું તો આનાથી નાનકડો એક આંકડો લઈ લેવાનો, એટલે કે સાત લીધા ને હવે છ લઈ લે, એટલે કે છ્યાસી ગુણ્યા છ. આ છ, આ જેની હારે છ ગુણો તો અહીંયા છ ગુણાકારમાં મૂકી દેવાનો. છ્યાસી ગુણ્યા છ તો છાઈ છાઈ છત્રીસ, બધી પેઢી ત્રણ, આઠ છ અડતાલીસ, અડતાલીસ ને ત્રણ એકાવન. એટલે કે આપણે શું મૂકીશું? છ્યાસી ગુણ્યા છ એટલે કે આવશે આપણા પાંચસો ને સોળ. હવે તો હવે આ પાંચસો છસો પાંચમાંથી પાંચસો સોળની બાદબાકી કરીએ અને અહીંયા છ ઉમેરી, બરાબર? આનો સરવાળો કરી નાખીએ. છ્યાસીમાં છ ઉમેરી નાખો એટલે બનશે આપણા છ્યાસી ને છ બાણું. તો છસો પાંચમાંથી પાંચસો સોળ બાદ થાય એટલે નેવ્યાસી બચે, બરાબર? એની બાદબાકી. હવે શેષ કેટલી વધી? નેવ્યાસી. હવે ભાગ હાલશે નહીં, તો આપણે શું હવે બસ અહીંયા દાખલો ઊભો રાખી દેવાનો. હવે આગળ નહીં, આ તો એક રફ કામ હતું, બરાબર? આની કંઈ જરૂર નથી. તો અહીંયા આપણે છે ને કે ઊભું રાખી દેવાનું. હવે બાવીસ જીરો પાંચ છે એનું વર્ગમૂળ છે ને કે કાઢવા જાય ને તો નથી નીકળતું, એમાં નેવ્યાસી શેષ વધે છે. એટલે કે આ છેતાલીસ છે ને એનાથી એનો વર્ગ છે ને કે બાવીસ જીરો પાંચ થતો નથી. તો છેતાલીસથી મોટા હશે બાવીસ જીરો પાંચ. છેતાલીસના વર્ગ કરતા બાવીસ જીરો પાંચ કેવા હશે? મોટા. એટલે કે છેતાલીસના વર્ગ કરતા બાવીસ જીરો પાંચ કેવા હશે? મોટા. જી સાઈડ જી આંકડો મોટો એની બાજુ આ પાંખિયું ખુલ્લું રહે, આ ગ્રેટર ધેન કહેવાય. હવે આ બાવીસ જીરો પાંચ છે ને એ સાઈડ આ પાંખિયું ખુલશે અને આનું મોઢું આ સાઈડ બંધ, તો આ આંકડા નાનકડા, આ આંકડા મોટા. હવે હવે છે ને કે આપણે શું લખશું કે છવ્વીસ છેતાલીસ પછીનો આંકડો શું આવશે? તો સુડતાલીસ. તો કે લખશું છેતાલીસ પછી પછીની સંખ્યા સુડતાલીસ, બરોબર? તો છેતાલીસ પછીની સંખ્યા સુડતાલીસ, તો તમે વર્ગ કરશો ને એનો વર્ગ ઓછા બાવીસ જીરો પાંચ. ચલો હવે સુડતાલીસનો વર્ગ કેટલો થાય? તો થાય છે બાવીસ જીરો નાઇન, બરોબર? સુડતાલીસનો વર્ગ, સુડતાલીસનો વર્ગ ન આવડે તો સુડતાલીસ ગુણ્યા સુડતાલીસ કરી લેવાના. બાવીસ જીરો નવ અને બાવીસ જીરો પાંચ. હવે આ બાવીસ એટલે કે બે હજાર બસો નવમાંથી બે હજાર બસો પાંચ એટલે કે એ બાદ કરો તો અહીંયા આવશે શું? ચાર ખાલી. તો એનો મતલબ શું કે ભાઈ આપણે છે ને કે આ બાવીસ જીરો પાંચમાં ચાર ઉમેરતા એ પૂર્ણ વર્ગ સંખ્યા બને. તો અહીં લખીએ કે બાવીસ જીરો પાંચમાં ચાર ઉમેરતા ચાર ઉમેરતા તે પૂર્ણ વર્ગ સંખ્યા બને. ચલો હવે દાખલા નંબર બે. તો દાખલા નંબર બે માં આપણે આનું વર્ગમૂળ કાઢવાની ટ્રાય કરીએ કે ભાઈ આનું આની જોડી બનાવી નાખીએ આપણે. જોડી બનાવતા તમને આવડે જ છે. હવે એવો વર્ગ બોલીએ કે જેનો આપણે વર્ગ કરતા તેત્રીસની નજીક આવે, તો છાંય છાંય છત્રીસ નહીં હાલે, કેમ કે તેત્રીસ કરતા કેવા છે? મોટા છે. તો પચું પચું પચીસ એટલે પાંચનો વર્ગ કેટલો થશે? પચીસ. હવે શું કરશું આપણે? તેત્રીસમાંથી પચીસ બાદ કરો એટલે આવશે આઠ આપણા, અને ઉપરથી એક આખી જોડી ઉતાર લ્યો એકસઠની, અને પાંચ ને પાંચ દસ કરી નાખો. હવે આની હારે એવો આંકડો ગુણાકારમાં મેં કહ્યું જેનો ગુણાકાર કરો તો આઠસો ને એકસઠ આવે. તો દસના ઘડિયામાં છ્યાસી લેવાનો ટ્રાય કરો કે છ્યાસીથી નજીકનો આંકડો, છ્યાસી તો નહીં આવે પણ છ્યાસીથી નાના, એટલે આઠ દા દસ અઠા એંસી. દસ જોઈ લે એકવાર, આ રફ કામ કરવાનું છે ભાઈ, આ કોઈ ગણતરીમાં લેવાનું નથી. દસ અઠા એંસી, તો આઠનું આની રાખો, એકસો આઠ ગુણ્યા આઠ કરીએ આપણે, તો એકસો આઠ ગુણ્યા અઠ્યું અઠ્યું ચોસઠ વધી પડી છ, એટલે કે છ અને આઠ એક આઠ, તો આઠસો ને ચોસઠ આવશે ભાઈ. આઠસો ચોસઠ તો એકસઠ, આઠસો એકસઠ કરતાં મોટા થઈ જાય, તો આ હાલશે નહીં. તો આપણે એક આંકડો આનાથી નજીક નાનકડો લઈ લે. જો આપણો આઠ લેતા આપણે શું થયું? વધારે જવાબ આવ્યો, તો આપણે ઓછા જવાબ માટે એક આંકડો ઓછો કરી નાખીએ, એટલે એકસો સાત ગુણ્યા સાત કરી નાખીએ, એટલે સત્યુ સત્યુ ઓગણપચાસ, વધી પડી ચાર, સાતનો જીરો જીરો ચાર, સાત એક સાત, સાતસો ને ઓગણપચાસ આવ્યો, તો આ આપણો હાલશે, કેમ કે એ નાનકડા છે. તો એકસો સાત ગુણ્યા તમે સાત કરશો એટલે આવશે આપણા સાતસો ને ઓગણપચાસ. હવે એની આપણે બાદબાકી કરીએ એટલે આપણે આવશે એકસો ને બાર, અને અહીંયા સાત ઉમેરવાના ભાઈ. એકસો સાતમાં તમે સાત ઉમેરો એટલે કે આપશે એકસો ને ચૌદ, બરાબર. હવે આપણે શેષ વધી એકસો ને બાર. આપણે શું લખશું કે સત્તાવનના સત્તાવન, સત્તાવનનો વર્ગ કરો તો એ કેવો થશે? એ નાનકડો હશે, કેમથી કે તેત્રીસ એકસઠ કરતા. એટલે જે નાનકડા જે નાનકડું હોય એ બાજુ આ મોઢું બંધ હોય આનું, અને જે મોટા હોય એ સંખ્યાનું ખુલ્લું હોય. તો અહીં આપણે શું લખશું? સત્તાવન પછીની સંખ્યા, સત્તાવન પછીની સંખ્યા, તો શું આવે? સત્તાવન પછી અઠ્ઠાવન. તો અહીં આપણે શું લખશું કે અઠ્ઠાવનના વર્ગમાંથી તેત્રીસ એકસઠ બાદ કરીએ તો તેત્રીસ ચોસઠ, એમાંથી બાદ શું કરવાનું? તેત્રીસ એકસઠ. તો ચલો આ બાદ તેત્રીસ ચોસઠમાંથી તેત્રીસ એકસઠ બાદ કરો એટલે આપણે આવશે મળશે ત્રણ. તો શું અહીંયા અહીં શું આપણે જાણવા મળ્યું કે ભાઈ ત્રણ હજાર ત્રણસો એકસઠમાં ત્રણ હજાર ત્રણસો એકસઠમાં ત્રણ ઉમેરતા સંખ્યા પૂર્ણ વર્ગ બને, સંખ્યા પૂર્ણ વર્ગ બને. દાખલો અહીં પૂરો. આ બધું રફ કામ. તો અહીં વિદ્યાર્થી મિત્રો હવે દાખલા નંબર ત્રણ. તો દાખલા નંબર એક હજાર ચારસો ને બેતાલીસ. હવે આનું આપણે વર્ગમૂળ કાઢવાની ટ્રાય કરીએ તો જોડી બનાવવાની આપણે સૌપ્રથમ. તો આપણે અહીંયા એવો વર્ગ ગોતો કે જે ચૌદની નજીક આવે, તો ત્રણ તેરી નવ, બરાબર. તો હવે ચૌદમાંથી નવ બાદ કરો એટલે આવશે પાંચ, અને અહીંયા ત્રણ અને ત્રણનો સરવાળો કરો એટલે છ, અને ઉપરથી આખી જોડી ઉતારી લ્યો આ બેતાલીસ વાળી, બરાબર. હવે આની હારે એવો આંકડો જે મેકો કે જેનો ગુણાકાર કરવાથી પાંચસો બેતાલીસ અથવા તેનાથી નજીકના આંકડા આવે. તો છ નો ઘડિયો બોલી છ પીચા ત્રીસ, છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસ, છ અઠા અડતાલીસ, છ નવા ચોપન, છ નવા ચો છ નવા ચોપન કરીએ આપણે, બરાબર. તો શું થશે? છ નવ આને આપી દઈએ, નવ એટલે ઓગણા સિત્તેર ગુણ્યા નવ કરીએ એટલે આપણે છસો ને એકવીસ આવશે. છસો એકવીસ, આ બેનો ગુણાકાર કરો છસો ને એકવીસ આવે. છસો એકવીસ આનાથી મોટા થઈ જાય એટલે આ હાલશે નહીં, આનાથી એક નાનકડો આંકડો લઈ લે. નવ લીધા હતા, હવે આપણે આઠ લઈને ટ્રાય કરી લઈએ. અડસઠ ગુણ્યા આઠ પાંચસો ને ચુમ્માલીસ આવશે.
તો પણ હજી વધી જાય છે. અડસઠ ગુણ્યા આઠ પર પાંચસો ચુમ્માલીસ આવે એટલે એ હાલશે નહીં. તો આપણે એનાથી નાનકડા સડસઠ ગુણ્યા સાત કરીએ તો ચારસો ને ઓગણસિત્તેર આવશે, બરાબર? એટલે સડસઠ ગુણ્યા સાત કરો એટલે ચારસો ને ઓગણસિત્તેર. હવે આપણે શું કરશું? આમાં સાત ઉમેરીને આનો સરવાળો કરી નાખીએ. સાત ઉમેરીએ એટલે આવશે ચુમ્મોતેર, અને આ બેની આપણે બાદબાકી કરી નાખીએ, પાંચ તોતેર બચે, બરાબર? તોતેર આવે. હવે આ તોતેર શેષ વધી છે, તો આપણે અહીંયા આનાથી આગળ ભાગ હાલશે નહીં. તો આપણે શું કરશું કે ચારસો ચૌદ ચૌદ બેતાલીસ ગ્રેટર ધેન સાડત્રીસનો વર્ગ. પછી હવે અહીંયા સાડત્રીસ પછી શું આવે કે સાડત્રીસ પછીની સંખ્યા, સાડત્રીસ પછીની સંખ્યા આડત્રીસ. હવે શું કરશું કે આડત્રીસનો વર્ગ, એમાંથી આપણે બાદ શું કરશું? ચૌદ બેતાલીસ. તો આણંદ ચૌદ ચુમ્માલીસ આવ્યા, બરાબર? એટલે આડત્રીસનો વર્ગ કેટલો આવે? ચૌદ ચુમ્માલીસ. હવે એમાંથી બાદ શું કરશો? ચૌદ બેતાલીસ. તો બાદ કરશો તો આપણે કેટલા વધશે? બે વધશે. તો આમાં શું આવે જવાબ આવ્યો કે ચૌદ બેતાલીસમાં બે ઉમેરતા સંખ્યા પૂર્ણ વર્ગ બને. તો અહીં તમારો દાખલા નંબર ત્રણ પૂરો થયો છે. જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, બરાબર? અને અગાઉના વીડિયો જોજો. હવે દાખલા નંબર ચાર અને આ છેલ્લો દાખલો, બરાબર, ચોથો. હવે આમાં શું કરશું? આપણે જોડી બનાવી લઈએ સૌપ્રથમ. જોડી બનાવી લીધા પછી એવો વર્ગ બોલીએ કે જે સત્તરની નજીક આવે, તો ચોકે ચોકે સોળ. તો સત્તરમાંથી સોળ જાય એટલે એક ને ઉપરથી ઉતાર્યા પચાસ. હવે અહીં આપણે ચાર અને ચારનો સરવાળો કરીએ એટલે કે આઠ. તો અહીં આપણે હવે આઠના ઘડિયામાં પંદર એટલે આઠ દુ સોળ, આઠ તેરી આઠ દુ સોળ થઈ જશે. તો આપણે આઠ એકા આઠ જ મેકીએ, એટલે એક્યાસી ગુણ્યા એક કરશો, એક્યાસી જો બ્યાસી દુ કરી નાખીએ તો કેટલા થશે? ચાર અને આઠ દુ સોળ એટલે ચોસઠ. એટલે કે એક્યાસી ગુણ્યા એક કરશું આપણે એટલે મળશે એક્યાસી. એટલે અહીંયા એકડો મેકી દઈએ અહીંયા એક્યાસી એકા એક્યાસી. ચલો આમાં એક ઉમેરી એટલે બ્યાસી થઈ જશે. હવે એકસો પચાસમાંથી એક્યાસી બાદ કરો એટલે ઓગણસિત્તેર, બરોબર? સત્તર પચાસ ગ્રેટર ધેન એકતાલીસનો વર્ગ, તો એકતાલીસ પછીની સંખ્યા બેતાલીસ આવે. તો અહીં બેતાલીસનો વર્ગ ઓછા સત્તર પચાસ, તો સત્તર ચોસઠમાંથી સત્તર પચાસ બાદ કરીએ આપણે એટલે કે ચૌદ મળે. તો જવાબ આવ્યો ચૌદ. તો અહીં હું લખશું કે સત્તર પચાસમાં ચૌદ ઉમેરતા સંખ્યા પૂર્ણ વર્ગ બને. તો અહીં દાખલા નંબર ચાર પૂરો થયો છે. જો વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો કરો ને કરો અને તમારા બધા ભાઈબંધ મિત્રોને શેર કરજો અને તમને આવી જ રીતે આખા અસાઇનમેન્ટનું સોલ્યુશન સંપૂર્ણપણે મળશે.